એ ના જોવાનું જોયું રે, હળ હરતો કળિયુગ આય. ના જોવાનું જોયું રે, હળ હરતો કળિયુગ આય. ના જોવાનું જોયું રે, હળ હરતો કળિયુગ આવ્યો. ના જોવાનું, એ ના જોવાનું જોયું રે, હળ તો કળિયુગ આવ્યો. ના જોવાનું, હા, ના જોવાનું જોયું રે, હળ હળતો કળિયુગ આવ્યો. ચાલો, આપણે હવે એક બાકી છે એ લઈ લઈ 17મો અધ્યાય. હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત અમારા શિવપુરાણ વાંચવામાં આખો પરિવાર હાજર રહેજો. અમારી ભૂલચૂક થાય તો માફ કરજો. અમે તો ગાંડા ઘેલા છીએ, તમારા બાળકો છીએ. બીમાર હોય એ લોકોને ઊભા કરી દેજો, દુખિયાના દુઃખ દૂર કરજો, એ મારી નમ્ર વિનંતી છે. મારા વડીલોને કે જે બીમાર લોકો હોય એ લોકો ખાસ ને ખાસ સંભળાવે એવી મારી નમ્ર વિનંતી છે. તો આપણે પેલા ત્રિકાળ સંધ્યા લેશું અને પછી વાંચશું 17મો અધ્યાય. એક ખંડ બાકી છે એટલે એ વાંચશું આપણે, પૂરો કરશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. આ છે ભોજન કરતી વખતેનો શ્લોક. યજ્ઞશિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ, ભુજતે તે ત્વધં પાપા યે પ્રચન્યાત્મકારણાત. યત્ કરોષિ યદશ્નાસि અર્જુન હોસી સદાશિવ યત પશ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતમ પ્રાણાપાન સમાયુક્ત પચ્યામં ચતુર્વિધમ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ છે સૂતી વખતેનો શ્લોક. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા અપરાધં વિહિતમ અવિહિતમ વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ત્વમેવ સર્વં મમ દેવ દેવ. આપણે આવ્યા છીએ આધ્યાય આજે 17મો, છેલ્લો ભાગ બાકી છે, જે ઓમકારનું મહાત્મય શિવ ભક્તની પૂજા. આધ્યાય 17મો, ઓમકારનું મહાત્મય શિવ ભક્તની પૂજા. તો હવે એક પેજ બાકી છે, એ આપણે આજે લેશું ને કાલે આવશું 18મો અધ્યાય. સાધકે 5 લાખ જપ કર્યા. સાધકે 5 લાખ જપ કર્યા પછી શિવની પ્રીતિ માટે મહાઅભિષેક અને નૈવેદ્ય કરી, મહાઅભિષેક અને નૈવેદ્ય કરી ભક્તોનું પૂજન કરવું. શિવ ભક્તનું પૂજન કરવાથી શિવ અત્યંત પ્રસન્ન થાય છે.
શિવ ભક્તનું પૂજન કરવાથી શિવ અત્યંત પ્રસન્ન થાય છે. વાહ પ્રભુ વાહ! કેમ કે શિવ અને શિવ ભક્તમાં ભેદ નથી હોતો. શિવ અને શિવ ભક્તમાં ભેદ નથી હોતો. શિવ ભક્ત છે શિવ જ છે. શિવ ભક્ત છે એ શિવ જ છે. કારણ કે શિવ સ્વરૂપ મંત્ર ધારણ, શિવ સ્વરૂપ મંત્ર ધારણ કરવાથી તે શિવ છે અને તેથી જ શિવ ભક્તના શરીરમાં રહેલા શિવમાં શિવ પરાયણ જ થવું. શિવના ભક્તો પોતાની સર્વ ક્રિયાઓને વેદની સમગ્ર ક્રિયાઓ રૂપ જાણે છે. જેણે જેટલો જેટલો શિવ મંત્રનો જપ કર્યો હતો એટલું તેના શરીરમાં શિવનું સમીપણું થાય છે, એમાં જ સંશય નથી. તે જ રીતે શિવની ભક્ત સ્ત્રીઓનું સ્વરૂપ પણ દેવી લિંગ રૂપે થાય છે. સ્ત્રીઓનું સ્વરૂપ પણ દેવી લિંગ સ્વરૂપે થાય છે. તે સ્ત્રી જેટલો મંત્ર જપે છે તેટલું તેનામાં દેવોનું સમીપણું અવશ્ય થાય છે. દેવોનું સમીપણું અવશ્ય થાય છે. માટે બુદ્ધિમાન મનુષ્યએ શિવનું સારી રીતે પૂજન કરવું. બુદ્ધિમાન મનુષ્યએ શિવનું સારી રીતે પૂજન કરવું અને જેથી તે પોતે જ શિવ તે શબ્દનું સ્વરૂપ પામે છે. શિવ તે શબ્દનું સ્વરૂપ પામે છે. હર કોઈ મનુષ્ય પોતે શિવરૂપ બની પરાશક્તિ અંબિકાનું પૂજન કરવું. અંબિકાનું પૂજન કરવું અને શક્તિની મૂર્તિને તથા લિંગને આલેખીને માયા રહિત ભાવે પૂજન કરવું. આલેખીને માયા રહિત ભાવે પૂજન કરવું. શિવલિંગને શિવ માની અને પોતાના આત્માને શક્તિનું સ્વરૂપ માની, પોતાના આત્માને શક્તિનું સ્વરૂપ માની તેમજ શક્તિ લિંગનો દેવી માની, શક્તિ લિંગનો દેવી માની, લિંગને દેવી માની પોતાને શિવ સ્વરૂપ માની પૂજન કરવું. પોતાને શિવ સ્વરૂપ માની પૂજન કરવું. શિવલિંગના રૂપ અને શક્તિલિંગને બિંદુ રૂપ માની અને શક્તિલિંગને પરસ્પર ગૌણ ભાવે કલ્પીને શિવ તથા શક્તિનું જે પૂજન કરે છે તે જ મૂળ ભાવથી શિવ જ બની રહે છે. આવા શિવના ભક્તોનો શિવના મંત્રરૂપ તથા શિવ સ્વરૂપ સમજી જે માણસ તેમનું ષોડશોપચારથી પૂજન કરે છે તે ઈષ્ટ સિદ્ધિ પામે છે, કારણ કે તે લિંગના સેવક શિવ ભક્તને જે વિદ્યાત મનુષ્ય તેની સેવા આદિથી આનંદ ઉપજાવે છે, આદિથી આનંદ ઉપજાવે છે. તેથી શિવ અતિશય પ્રસન્ન થાય છે. તેથી શિવ અતિશય પ્રસન્ન થાય છે. માટે ધન, દ્ર, મંત્ર તથા ભાવનામાં નિષ્ઠ પટ થઈ 5, 10 કે 100 શિવ ભક્તોને અને પોતાની તેમની પત્નીઓને પોતાની પત્ની સાથે રહી શિવશક્તિ રૂપે થઈ ભોજન આદિથી જે પૂજન કરે છે તે ફરીથી પૃથ્વી પર જન્મ પામતો નથી. તે ફરીથી પૃથ્વી પર જન્મ પામતો નથી. અર્થાત પૂજન જન્મથી જ મુક્ત થાય છે. અર્થાત પૂજન જન્મથી તે મુક્ત થાય છે. શિવ ભક્તનું શરીર અભિની નીચે બ્રહ્માને ભાગ છે. અભિની બ્રહ્માનો ભાગ છે. ગળા સુધી વિષ્ણુનો ભાગ છે અને તેનું પ્રભુ લિંગ કહેવાય છે. તેનું મુખ લિંગ કહેવાય છે. પોતાના જે પૂર્વજો મરી ગયેલા હોય, તેઓ દાહ આદિ સંસ્કાર પામ્યા હોય કે ન પામ્યા હોય, તેમને ઉદેશી મુખ્ય પિતૃને શિવ સ્વરૂપે જ પૂજવો અને આદિ માતાની પૂજા કરવી. શિવ ભક્તોનું પણ પૂજન કરવું. તેથી પોતે મર્યા પછી પિતૃલોકને પામી અનુક્રમે મુક્ત થાય છે. તે પિતૃલોકને પામી અનુક્રમે તે મુક્ત થાય છે. ક્રિયાવાળા 10 ભક્તો કરતા તપવાળો એક ભક્ત વિશેષ ગણાય છે. ક્રિયાવાળા 10 ભક્તો કરતા તપવાળો એક ભક્ત વિશેષ ગણાય છે.
આવા તો તપસ્વી કરતા જપવાળો વધે છે અને હજાર જપવાળા કરતા એક શિવ જ્ઞાની વિશેષ છે. લાખ શિવ જ્ઞાનીઓમાં ધ્યાન યોગી ઉત્તમ છે. લાખ શિવ જ્ઞાનીઓમાં ધ્યાન યોગી ઉત્તમ છે અને કરોડો ધ્યાન યોગીઓમાં સમાધિ નિષ્ઠ ઉત્તમ ગણાય છે. આમાં ઉત્તરોત્તર વિશેષતા હોવાથી પૂજનમાં પણ ઉત્તરોત્તર વિશેષતા રૂપ ફળ મળે છે. વિશેષતા રૂપ ફળ મળે છે. તે પંડિતોને પણ જાણવું મુશ્કેલ છે. તે પંડિતોને પણ જાણવું મુશ્કેલ છે. માટે શિવ ભક્તના મહિમાને કયો મનુષ્ય જાણી શકે તેમ છે? શિવ ભક્તને કયો મનુષ્ય જાણી શકે તેમ કોઈ છે ખરો? શિવ અને શિવ શક્તિનું તેમજ શિવ શક્તિનું પૂજન જે માણસ ભક્તિથી કરે છે, જે માણસ ભક્તિથી કરે છે તે પોતે શિવરૂપ બની અને કલ્યાણ મોક્ષ પામે છે. તે પોતે શિવરૂપ બની કલ્યાણ મોક્ષ પામે છે. જે બ્રાહ્મણ વેદ જ્ઞાનથી માન્ય આ અધ્યાયનો અર્થ સાથે પાઠ કરે છે, અધ્યાયનો અર્થ સાથે પાઠ કરે છે, તે શિવનો જ્ઞાની થઈ શિવ સાથે આનંદ ભોગવે છે. તે શિવનો જ્ઞાની શિવ સાથે આનંદ ભોગવે છે. હે વિદ્વાન મુનિવરો, વિશેષ જાણનારો જે જ્ઞાની આ અધ્યાય શિવ ભક્તોને કહે છે, જે અધ્યાય શિવ ભક્તોને કહે છે તેને શિવની કૃપાથી શિવની પ્રશંસા હાંસલ થાય છે. તેને શિવની પ્રશંસા હાંસલ થાય છે. એટલે આપણે હવે આવ્યા 18મો અધ્યાય, 17મો અધ્યાય પૂરો થયો. તો મારા વડીલો, નાના મોટા બાળકો બને તો તમે કામ કરતા કરતા મોબાઈલમાં ચાલુ કરી અને વાંચશો તો પણ તમારા ઘરમાં બાળકોને સારા સંસ્કાર આવશે, ખોટા અવળે રસ્તે જાય. અમુકના ઘરમાં તો એવી પરિસ્થિતિ હોય છે ને, તો એ એમ કહે કે બેન, મારે તો ઘર છોડ, કારણ કે હું તો બાને રાખવા જતી હોઉં તો મને નત નવીન બધા જોવા મળે કે બેન અમને કાંઈક રસ્તો બતાવો ને. તો ભગવાન સિવાય આપણું કોઈ નથી. ભગવાનને સ્મરો, ભગવાનને યાદ કરો, ઉઠીને નાહી ધોઈ, તો એના સિવાય આપણો કોઈ ઉદ્ધાર નથી. તો હું એમ કહું કે આપણે તો શું કરીએ, કાળા માથાના માનવી છે, ઉપરવાળો કરવા વાળો છે, આપણી અંદર બેઠો છે, એને જે કાંઈ કરવું હશે એ કરશે. જેટલું બને એટલું આપણે ભગવાનનું કરવું. જો આપણે જે કાંઈ કામ કરીએ કે 5,000 કે 10,000 કરીએ તો એમાંથી થોડુંક જેટલું આપણાથી યથાશક્તિ થાય એટલું મૂંગા પ્રાણીને ચકલા, કબૂતર, ચણ નાખજો. અને પછી મને કહેજો કે ના ભાનુબેન શું કહેતા હતા, તમે નહીં હોય ત્યાંથી તમને બરકત ઘરમાં દેશે. તો કોઈ દિવસ જે તમે કમાઓ, જે તમે કમાણી કરો, એમાંથી મારી નમ્ર વિનંતી છે કે એમાંથી ચકલા, ચકલી, પશુ પક્ષીને કાંઈક થોડું નહીં તો થોડું એનો ભાગ કાઢજો. એ તમને મારી નમ્ર વિનંતી છે, કારણ કે એના ભાગનું જ આપણે ખાઈએ છીએ. એની આપણે જો ઘરે ભગવાનને જમાડી છીએ, એની અંદર બેઠો છે, એ સાક્ષાત આપણે ભગવાનને જમાડ્યા બરાબર છે. જો હું ઘરે દીવો પણ નથી કરતી, પણ જે હું જમાડવા જાઉં છું ને એ મારા માટે એ ભગવાન છે સાક્ષાત. એટલે હું પણ એવી નમ્ર વિનંતી કરું છું કે આપણો જે કાંઈ આપણે કમાણી હોય એમાં થોડોક મૂંગા પ્રાણી માટે, એને તો ક્યાં કામમાં છે, આપણે તો કામમાં જાય, પાંચ ઘરે કામ કરીએ, એ બિચારા ક્યાં છે મૂંગા પ્રાણી, એને આપણે દઈ તો એ ખાય. મનુષ્ય અવતાર અક્ષીમાં અક્ષી મનુષ્ય અવતાર છે, ભાગશાળી હોય એને મનુષ્ય અવતાર મળે. લખ ચોરાસીમાં ફેરા ફરીને એકવાર મનુષ્ય અવતાર મળે. તો ભગવાન, હું તમને પ્રાર્થના કરું છું કે વડીલોને, બાળકોને બધાને સંભળાવજો તો બધાને સારા સંસ્કાર, સારા વિચાર મળે, ભણવામાં હોશિયાર થાય ને ડિગ્રી મેળવે એવી મારી તમને આશીર્વાદ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી કઈ ભૂલ થઈ જાય તો મને માફ કરજો. મારા વડીલો.